Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કપડવંજના લોકપ્રિય ધારાસભ્ય દ્વારા આયોજિત એકસો પંદર દીકરીઓના છઠ્ઠા સમૂહ લગ્નોત્સવમાં સાબરકાંઠાના લોકપ્રિય સાંસદે હાજરી આપી. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી દાદુરામ બાપુના આશીર્વાદથી કપડવંજના લોકપ્રિય ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા દ્વારા આયોજિત એકસો પંદર દીકરીઓના છઠ્ઠા સમૂહ લગ્નોત્સવમાં હરહંમેશ પ્રજાની વચ્ચે રહેનાર સાબરકાંઠા લોકસભાના લોકપ્રિય સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ સહભાગી થઈ સર્વ નવયુગલોને સુખમય દાંપત્ય જીવનના આશીર્વાદ સહ અભિનંદન પાઠવ્યા. સમૂહ લગ્ન જેવા મંગળ પ્રસંગો સામાજિક સમરસતા અને એકતામાં વધારો કરે છે, પરંતુ સાંસદે જણાવ્યું કે સમૂહ લગ્નના ભવ્ય અને સફળ આયોજન બદલ રાજેશભાઈ ઝાલાને અભિનંદન પાઠવ્યા. આ શુભ પ્રસંગે સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીનું રાજેશભાઈ ઝાલા અને તેમની ટીમ દ્વારા સ્નેહસભર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું તે બદલ સાંસદે તેમનો આભાર વ્યક્ત કર્યો. આ શુભ પ્રસંગે સાંસદ સાથે લોકસભાના નાયબ દંડક અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્યો અર્જુનસિંહ ચૌહાણ, ધવલસિંહ ઝાલા, બલરાજસિંહ ચૌહાણ, સંજયસિંહ મહિડા, માનસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, કનુભાઈ ડાભી, આણંદ dairy chairman Vipulbhai Patel, vice chairman Kantibhai Sodha Parmar, Kheda district cooperative બેંકના ચેરમેન તેજસભાઈ પટેલ અને સામાજિક તથા રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.